Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shahએ આજે વર્ચ્યુઅલ માધ્યમથી તેમના લોકસભા મત વિસ્તાર ગાંધીનગરમાં 146 કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન અને ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે સંબોધન કરતા શ્રી શાહે જણાવ્યું, પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વમાં ભારતે માળખાગત વિકાસમાં નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. તેમણે કહ્યું, ભારત હવે વિશ્વનું બીજા ક્રમનું સૌથી લાંબુ રોડ નેટવર્ક અને ત્રીજા ક્રમનું સૌથી મોટું મેટ્રો નેટવર્ક ધરાવે છે. શ્રી મોદીના નેતૃત્વમાં રાજ્યમાં થયેલા પરિવર્તનકારી વિકાસની પણ તેમણે પ્રશંસા કરી હતી. શ્રી શાહે કહ્યું, આજે શરૂ કરાયેલા રેલવે, રસ્તા અને આરોગ્ય સંભાળને લગતા વિકાસ કાર્યો થકી ગાંધીનગર મત વિસ્તારમાં આવતા 4 વિધાનસભા ક્ષેત્રના લોકોને મોટો લાભ થશે.
સાણંદની અંદર ભારત સરકાર 500 બેડની અત્યાધુનિક એક હોસ્પિટલ બનાવવા જઈ રહી છે. આમ તો મુખ્યત્વે હોસ્પિટલ સાણંદ, કેરાના, બાવરા જીઆઈડીસીના મજૂરો માટે બનવા, પરંતુ ભારત સરકારે નિર્ણય કર્યો છે કે સાણંદના તાલુકાના, બાવરા તાલુકાના એક એક નાગરિક માટે એ આ હોસ્પિટલ 24 કલાક ખુલ્લી રહેશે. એક સિવિલ હોસ્પિટલ પણ આપણા જ મત વિસ્તારના છેડા પર થવા જઈ રહી છે, જે અમદાવાદ.
રાજ્યભરમાં હોળી-ધુળેટીના પર્વને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેવભૂમિ દ્વારકામાં હોળી અને ફૂલડોલ ઉત્સવમાં સહભાગી થવા મોટી સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે. દરમિયાન ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા પણ ભક્તોની લાંબી કતાર જોવા મળી રહી છે. આજે હોળીના પાવન પર્વ પર હજારો શ્રદ્ધાળુઓએ પવિત્ર ગોમતી નદીમાં સ્નાન કર્યું હતું. પંચમહાલના કાલોલ તાલુકાના બાકરોલની ગૌશાળાએ વૈદિક હોળીની અનોખી પહેલ કરી છે. આ ગૌશાળા દ્વારા લોકોને ઘર સુધી ગાયના છાણામાંથી બનાવેલી સળી એટલે કે ગૌકાષ્ઠ મોકલવામાં આવી રહી છે. ગોધરામાં આજે 30થી વધુ સ્થળ પર વૈદિક હોળી પ્રગટાવાશે. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના ઘોઘલામાં આવેલી વાત્સલ્ય શાળા ખાતે આજે મનોદિવ્યાંગ બાળકોએ ફૂલો વડે હોળીની ઉજવણી કરી. બીજી તરફ ગાંધીનગરના મેયર મીરા પટેલે શહેરીજનોને હોળી ધૂળેટીના પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે જ તેમણે અજાણ્યા જળાશયોમાં નહાવા માટે ન જવા અને જાહેર રસ્તાઓ પર હોળી ન પ્રગટાવવા લોકોને અપીલ કરી છે. હોળીના તહેવારને પગલે મહીસાગર જિલ્લા વન વિભાગ દ્વારા વિવિધ 27 ટુકડી કાર્યરત કરવામાં આવી છે. તહેવારમાં લાકડા ચોરી અને જંગલમાં આગ રોકવા નાકાબંધી કરી પાણીના ટેન્કર અને મદદનીશ સ્ટાફ તૈનાત કરાયો છે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, આદિવાસી સમુદાયના લોકોને ગેરમાર્ગે લઈ જનારા લોકો સામે રાજ્ય સરકાર ગંભીરતાથી પગલાં લેશે. તાપીમાં એક રામકથામાં સહભાગી થતા શ્રી સંઘવીએ આ નિવેદન આપ્યું હતું. દરમિયાન તેમણે ઉદ્યોગપતિઓને આદિવાસી વિસ્તારોમાં શાળાઓ સ્થાપવા આહવાન પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં કથાકાર મોરારી બાપુએ આદિવાસી વિસ્તારમાં શાળા દીઠ 1 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી હતી. નર્મદા જિલ્લામાં માદક પીણાનો જથ્થો રોકવા જિલ્લા પોલીસે આંતરરાજ્યની સરહદ પર નાકાબંધી કરી છે. સાગબારાની ધનસેરા ચેકપોસ્ટ ખાતે પોલીસની ટુકડી ખડકી દેવાઈ હોવાનું નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક વીઆર ચંદને જણાવ્યું હતું.
સાગબારા તાલુકાના ધનસેરા ચેકપોસ્ટ ખાતે આંતરરાજ્ય ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે કે જેમાં બીજા રાજ્ય મહારાષ્ટ્રમાંથી નર્મદા જિલ્લામાં જેટલા પણ વાહનો પ્રવેશે છે એમની સઘન ચેકિંગ કરવામાં આવે છે. રાઉન્ડ the clock checking, 24એ કલાક ત્યાં પોલીસ, હોમગાર્ડ અને જીઆરડીના જવાનો સાથે વાહનોનું ચેકિંગ કરવામાં આવે છે.
રાજ્યમાં ગત 2 વર્ષમાં માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત વ્યક્તિઓને બચાવનારા 43 ગુડ સમરિટનને 2 લાખ રૂપિયાનું રોકડ ઇનામ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા છે. માર્ગ અકસ્માતનો ભોગ બનેલા લોકોનું જીવન બચાવવા તેમજ અન્યને પ્રેરણા આપતા નાગરિકોને સન્માનિત કરવા વર્ષ 2021માં ગુડ સમરિટન પુરસ્કાર યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત વ્યક્તિને ગોલ્ડન અવરમાં મદદરૂપ થનારાને 5,000 રૂપિયા રોકડ પુરસ્કાર અપાય છે, જ્યારે જીવ બચાવનારા ગુડ સમરિટનની સામે કોઈ કાયદાકીય કાર્યવાહી કરાતી નથી. વર્ષના અંતે શ્રેષ્ઠ 10 ગુડ સમરિટનને રાષ્ટ્રીય સ્તરે 1 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર પણ અપાય છે. કેન્દ્ર સરકાર દ્વારા ઈટ રાઇટ ઇન્ડિયા અંતર્ગત મહેસાણાની સાગર સૈનિક સ્કૂલને પ્રથમ ઈટ રાઇટ કેમ્પસ જાહેર કરવામાં આવી છે. આ શાળાને ભારતીય ખાદ્ય સુરક્ષા અને માનક સત્તામંડળ એફએસએસએઆઈ દ્વારા પ્રમાણપત્ર એનાયત કરાયું છે. અગાઉ કેન્દ્રીય ટીમ દ્વારા શાળાની કેન્ટીનમાં આરોગ્ય વ્યવસ્થાની ચકાસણી કરી કેન્ટીન સંચાલકને જરૂરી સૂચન અને માર્ગદર્શન પણ અપાયું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સાથે જ આકાશવાણી પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.